રાજ્યમાં વધુ એક ભરતી પ્રક્રિયામાં વિવાદ સર્જાયો. પંચમહાલમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં છબરડાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મેરિટ પ્રક્રિયામાં ઉમેદવારોને અન્યાય થયો હોવાનો આરોપ લગાવાયો. મહિલા ઉમેદવારોએ ICDS કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો. એક જ ઉમેદવારનું નામ મેરિટમાં બે દર્શાવાતા હોબાળો મચાવવામાં આવ્યો. ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા રદ કરવાની માંગ કરી છે. ઉમેદવારોએ પોતાની અરજી માન્ય રાખવાની પણ માંગ કરી છે.
આ આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી છે, ટોળોના મુવાડા. તેમાં પ્રથમ જે ઉમેદવાર મેરિટ લિસ્ટમાં આવ્યા છે એમણે બે વાર અરજી કરી છે, જે હું કહું છું કે માન્ય ના ગણી શકાય, પણ આ લોકો કહે છે કે અરજી 10 વાર પણ કરી શકાય છે. મારું બીજા નંબર પર નામ છે, તો મારી અરજી હું મેરિટમાં ભલે નથી પણ હું માન્ય ગણાવી જોઈએ એમ. અને અરજી એકથી વધારે વાર ના કરી શકાય. જીપીએસસીની વેબસાઇટ પર બી આપણે જઈએ તો એક જ વાર અરજી કરી શકાય, બીજી વાર ઓનલાઈન અરજી સ્વીકારવામાં જ નથી આવતી.
કોમ્પ્યુટરવાળાએ મારે 1000ની જગ્યાએ 1100 લખી દીધા છે અને અમે પણ બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા પાછળ, પણ એનું કંઈ ધ્યાનમાં રાખ્યું નથી અને જે 1100 લખ્યા છે એને ધ્યાનમાં રાખીને અમારી ફોર્મ રિજેક્ટ કર્યું છે અને અમારું મેરિટ થઈ જાય છે છતાં બી એનું કંઈ ધ્યાનમાં રાખવામાં આવતું નથી. અપીલ કરી છે પણ એનું કંઈ ધ્યાનમાં રાખવામાં આવ્યું નથી. અમારે તો એવું જ કહેવું છે કે અમને ન્યાય મળવો જોઈએ, અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફરી જોવું જોઈએ અને અમને ન્યાય મળવું જોઈએ.
આંગણવાડી કાર્યકરનું જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું તેના વાંધા અરજીના નિકાલ માટે જિલ્લા પંચાયત ખાતે બધાને બોલાવવામાં આવ્યા હતા. તેની અંદર દરેક ઉમેદવારોની એવી રજૂઆત હતી કે ઘણાના મેરિટ લિસ્ટમાં શૈક્ષણિક લાયકાતમાં એક જ જગ્યાએ બે બે વાર નામ આવેલા છે અને બંને જગ્યાએ મેરિટનો સ્કોર અલગ અલગ બતાવે છે. છતાં ઘણા કાર્યકરોએ ફોર્મ ભર્યા તો ઘણાના ફોર્મ રિજેક્ટ થઈ ગયા. ઘણા છેક બીએડ સુધીની ડિગ્રી ગણવા, જ્યાં ઘણા આઈટીઆઈનો ફોર્મ મૂક્યો તો એ લોકોનો ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા. એટલે આ લોકોએ સ્પષ્ટપણે વિરોધ નોંધાયો કે જે મેરિટ બન્યું છે તેની અંદર મેરિટ લિસ્ટ બનાવવામાં જ ભૂલ છે, એના માટે બધાએ વિરોધ ઉઠાવ્યો છે અને એનો ન્યાય મળવો જોઈએ.